રાજપીપળાના ધરમેશ્વર મહાદેવ મંદિરમાંથી 40 વાઘના ચામડા અને 133 નખ મળી આવ્યા છે. ગુજરાતમાં પ્રથમવાર આવો કિસ્સો સામે આવ્યો છે. શું છે સમગ્ર વિષય, પોલીસ દ્વારા શું કહેવામાં આવ્યું છે અને હવે આ વાઘના ચામડા કોણ અને ક્યાંથી લાવ્યું છે તેના વિશે વિગતે વાત કરીએ. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. Narmada જિલ્લાના rajpipla શહેર નજીક આવેલ સુપ્રસિદ્ધ ધરમેશ્વર મહાદેવ મંદિરના જૂના મકાનમાંથી જાનવરના નખ અને ચામડા મળી આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી ગયો છે. ગુજરાતમાં સંભવત પહેલીવાર આટલી મોટી સંખ્યામાં વાઘના અવશેષો મળી આવવાનો આ પ્રથમ કિસ્સો સામે આવ્યો છે. rajpipla શહેરના હનુમાન ધર્મેશ્વર મંદિર ખાતે મંદિરનું જૂનું મકાન જર્જરિત હોવાથી તેનું સમારકામ હાથ ધરવામાં આવ્યું હતું. આ દરમિયાન તીવ્ર દુર્ગંધ આવતા ટ્રસ્ટીઓએ વન વિભાગને જાણ કરી હતી. Rajpipla range forest officer Jignesh Soni અને તેમની ટીમ સ્થળ પર આવી પહોંચી હતી અને એક રૂમમાંથી વાઘના ચામડા અને નખ ભરેલી આખી પેટી બહાર કાઢવામાં આવી હતી. વન વિભાગની ટીમને લુપ્ત થતા વાઘના 37 આખા ચામડા, 4 ચામડાના ટુકડા અને 133 જેટલા વાઘના નખ મળી આવ્યા છે. સૌથી પહેલા તો આ સમગ્ર વિષયને લઈને પોલીસનું શું કહેવું છે તે સાંભળીએ.
રાજપીપળાથી નજીક ધરમેશ્વર મહાદેવ મંદિર છે. ત્યાંના ટ્રસ્ટી દ્વારા ત્યાં રિનોવેશનનું ને બધું કામ ચાલે છે, તો એ લોકોના રિનોવેશન દરમિયાન એમને કંઈક સ્મેલ આવી અને એવું કંઈક શંકાસ્પદ લાગ્યું.
બાપુજી. જી જી.
એમને અમને જાણ કરી. અમે સરકારી પંચો અને અમે જાતે અમારી ટીમ સાથે ત્યાં સ્થળ પર પહોંચ્યા, ત્યાં જોયું અને ત્યાં અમને પણ એવું લાગ્યું કે આ કંઈક વન્ય પ્રાણીનું હોય એવું લાગી રહ્યું છે. તો એવું શંકાસ્પદ વસ્તુ તમામ પેટી સાથે લાવી rajpipla રેન્જ ઓફિસે લાવ્યા. તેને અમે ખરાઈ કરી, કેટલું છે જથ્થો છે. એમાં 37 જેવા આખા ચામડા હતા અને બીજા ટુકડા હતા, એમ મળીને 40થી વધુ ચામડા જે દેખાઈ આવેલા છે. જે હાલ ઉપરથી તો એવું લાગે છે કે વાઘના છે, પણ એને ખરેખર શેના છે એની માટે અમે એફએસએલમાં મોકલવાના છે. એની સાથે સાથે 133 જેવા નખ પણ મળ્યા છે, એ પણ સાચા છે કે ખોટા એ પણ અમે ખરાઈ કરી રહ્યા છે. આ તમામ વસ્તુને ધ્યાનમાં રાખી અમે વન્ય પ્રાણી અધિનિયમ 1972 હેઠળ ગુનો દાખલ કર્યો છે અને સરકારશ્રીને જાહેર કર્યો છે. આ ખરેખર વસ્તુ સાચી છે કે ખોટી અને એમાં કેટલું તથ્ય છે એની ખરાઈ માટે અમે આગળના સેમ્પલ લઈને આગળ કાર્યવાહી કરી રહ્યા છીએ.
સાહેબ, કેટલા વર્ષ જૂના હોય એવું લાગી રહ્યું છે?
એવું એનું પરથી ખ્યાલ નહીં આવે, પણ બહુ જૂના હોય એવું, કારણ કે જર્જરિત પણ થઈ ગયા છે ઘણા ચામડા, તો બહુ સમયથી એમની પાસે હોય એવું લાગી રહ્યું છે. તો વધુ તપાસ કરવાથી જ એનો ખ્યાલ આવશે કે એફએસએલમાંથી વધુ નિર્ણય સારો રહે.
ક્યાં હતા અને કયા પરિસ્થિતિમાં તમને એ વસ્તુ મળી છે?
એ ચામડા એ જે મહારાજ રહેતા હતા, એ મહારાજના જે રહેઠાણ હતું એ પણ મકાન પણ 90 વર્ષ અંદાજ એવું કહેવામાં આવે છે કે 90 વર્ષ જૂનું એમનું મકાન હતું, એમાં ઉપરના ફ્લોર ઉપર હતા અને એક પેટી હતી પતરાની. પેટીની અંદર બધા એકની ઉપર એક કરીને થપ્પી વાળીને મૂકેલા હતા.
હા,
ખાસ કરીને ગુજરાતમાં વાઘ તો લુપ્ત થઈ રહ્યા છે, તો આ તસ્કરી હોઈ શકે ને કંઈ જૂનું છે કે શું છે કે?
કેટલા
જી જરૂર, તસ્કરી હોઈ શકે. બહુ જૂનું છે. મહારાજની ઉંમર પણ 1900 મતલબ 26માં એમનો જન્મ હતો, તો 95 વર્ષે એમની ડેથ થઈ હતી અને એ જ્યાં રહેતા હતા ત્યાંથી મળ્યું છે, એટલે ઘણું જૂનું છે એવું કહી શકાય. તો એની પરથી ખ્યાલ આવે કે આ કેટલું જૂનું છે અને એની પરથી નિર્ણય લઈ શકાય.
સર,
સાહેબ, જે પેટી છે એની અંદર પેપરના ટુકડા છે, એ પણ 93 કે એવું કંઈક ઉપર વંચાઈ રહ્યું છે, તો
જી, જે પેટી મળી એકદમ જર્જરિત થઈ ગઈ હતી અને બહુ ખવાઈ ગઈ હતી. એની અંદર અમે ચામડા કાઢ્યા ત્યારે અંદરથી 1992 1993ની સાલના ન્યૂઝપેપર મળ્યા. તો એની પરથી એવું અમે થોડું અંદાજ મારી શકીએ કે આ ચામડા 33 વર્ષ, જે આજની 2025-26 સુધી ગણીએ તો 33 વર્ષ સુધી તો મહારાજ પાસે કે એ પેટીમાં હતા એવું માની શકાય.
મહારાજ આજે ગુજરી ગયા અને 5 મહિના થઈ ગયા છે. હવે જો સાબિત થાય એફએસએલમાં કે વાઘનું ચામડું છે અને વાઘના નખ છે, તો આપણે કઈ રીતે ગુનો દાખલ કરીશું એનું?
જી હા, તો એમનો નામજોગ અને એમના સાથે કોણ કોણ જોડાયેલા હતા, એમના રહેઠાણ ક્યાં હતા, એ કોની સાથે સંકળાયેલા હતા, એ બધી તપાસ હાલ ચાલુ છે અને એમાં વધારે ઊંડાણપૂર્વક નિર્ણય લેવાનો છે.
ઓકે, નામ અને હોદ્દો.
તમારું નામ?
મારું નામ Jignesh Soni, range forest officer છું, rajpipla.
ફોરેસ્ટ વિભાગને શંકાસ્પદ લાગતા નખ અને ચામડા એફએસએલમાં મોકલી આપવામાં આવ્યા છે. આ ચામડું 35 વર્ષથી વધુ સમયથી પેટીમાં રાખેલું હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું છે. આ ચામડાને સમાચાર પત્રમાં વીંટાયેલા હતા. 1992 અને 1993ની સાલના પેપરો હતા, એટલે એ અંદાજ પરથી 35 વર્ષથી વધુના સમય પહેલાના ચામડા છે. મંદિરના જૂના મકાનના જે રૂમમાં વાઘના ચામડા નખ ભરેલી પેટી મળી આવી છે તે રૂમના પૂજારી મહારાજનો હતો, જે 3 મહિના પહેલા જ મૃત્યુ પામ્યા છે. મંદિરના ટ્રસ્ટી પ્રકાશ વ્યાસે જણાવ્યું કે આ મહારાજ મધ્યપ્રદેશના હતા. બહારથી અન્ય સાધુઓની અવરજવર પણ રહેતી હતી ને કેટલાક સાધુઓ રાત્રિ રોકાણ પણ કરતા હતા. હવે જે મળ્યું છે તે મંદિર પરિસરમાં અને મહારાજના રૂમમાં કોણ લાવ્યું છે તે તપાસનો વિષય છે. એટલું જ નહીં, જે આરએફઓ જિગ્નેશ સોનીએ જણાવ્યું હતું કે તેમને તપાસ દરમિયાન 37 જેટલા આખા ચામડા, બીજા ટુકડા મળી આવ્યા, 40થી વધુ ચામડા તથા 133 જેટલા નખ મળી આવ્યા છે ને આ તમામ વસ્તુઓને ધ્યાનમાં રાખીને હવે વન્ય પ્રાણી અધિનિયમ 172 હેઠળ અજાણ્યા શખ્સ વિરુદ્ધ ગુનો નોંધીને સરકારને જાણ કરી છે. વન્ય પ્રાણીના આ ચામડા અને નખ મહારાજની જ રૂમમાંથી મળી આવ્યા છે. જો એફએસએલની તપાસમાં આ ચામડું વાઘનું હશે એવું નીકળ્યું તો આ મહારાજ સાથે કોણ કોણ જોડાયેલું છે એ દિશામાં પણ તપાસ કરી જવાબદારો સામે ગુનો નોંધીને કડક કાર્યવાહી કરવામાં આવશે. વન વિભાગે મંદિરના મૃત્યુ પામેલા મહારાજ સાથે કોણ કોણ સંપર્કમાં હતા તેની પણ તપાસ શરૂ કરી છે. જોવાનું રહેશે કે જે રીતે આ વાઘના ચામડા મળી આવ્યા છે એની સાથે કયા લોકોની તપાસ કરવામાં આવશે અને તપાસની અંદર શું ખુલાસા થાય છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.